નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, આ છાપરા નંબર 3 છે ને મિત્રો, તેમાં જ હરાજીનું કામકાજ ચાલુ છે. ગઈકાલે મિત્રો જે આ ઓફિસ સાઈડ લેવામાં આવેલું હતું મિત્રો, પિલોર 1થી 44 સુધીને આજે ફરીવાર મિત્રો જોઈ શકો છો અહીંયા ચાલુ કરવામાં આવેલું છે 44ના પિલોરેથી અને હાલ મિત્રો અત્યારે 20ના પિલોરે પહોંચી ગયું છે. જોઈ શકો છો, આજે આ આખું કમ્પ્લીટ કરવામાં આવશે છાપરા નંબર 3. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ચણાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે એ આગળ વિડીયોમાં જાણી લઈએ.
1251, 1251માં 30,
1251, 1251 ભાવ થયો છે. ઝીણી છે, 1251. 1211, 1211 ભાવ થયો છે. 1211, 1211 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1211. 1211 જોઈ શકો છો. ઓલાના 1216, 1211, 3 નંબર ચણા. ત્યાર પછી આના 1216, 3 નંબર ચણા.
50, 75, 1800, 1800, બોલવા મીંડે ભાઈ. 1800, 1 રૂપિયો, 11, 21, 31, હા, 31, 41, 51.
18, 31, આ ભાઈને લેવું તો
એને નથી મળતું. 61, બધા બધાને મન ચાલો હાલો સારું. 61, 71, 81, 1881.
1881 છોલે છે, સાથે બીટુ મિક્સમાં છે, જોઈ શકો છો. 1881. 1291, 1291 ભાવ થયો છે. સફેદ બીટકી.
1216 રૂપિયા, 30.
1216, 1216 ભાવ થયો છે. 3 નંબર ચણા છે. 1211, 1211 ભાવ થયો છે. 1211, 3 નંબર ચણા.
11, 21.
1331 દેશી, 1331, 1331 ભાવ થયો છે. સુપર દેશી ચણા 1221, 1221 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા 1221, 1221 ભાવ થયો છે. સુપર 3 નંબર ચણા.
81, 18 1 11 11.
1831, 1831, 1831 ભાવ થયો છે. સફેદ ચણા છે ને સાથે બીટું મિક્સમાં છે, આમાં જોઈ શકો છો તમે. જે આગળ ચણાના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે તમને વાત કરું તો તમે વિડીયોમાં જોઈ લીધા ભાવ મિત્રો. વધારે 1216થી 1221 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે.